દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, અત્યારે બાકરોલની ગૌશાળામાં ઊભો છું. પાવાગઢની નજીક છે, ઘોઘંબા તાલુકામાં આવેલી છે. આ ગૌશાળાની ગાયો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. બધી જ ગાયો કતલખાનામાંથી, મિત્રો, કતલખાનામાંથી છોડાવેલી ગાયો છે. આ ગાયો જો છૂટી ના હોત ને અહીં ના આવી હોત તો મિત્રો કતલખાનામાં એના ટુકડે ટુકડા ચૂરે ચૂરા થઈ ગયા હોત. આ ઘરડી ગાયો જેટલી ત્રણસો ગાયો છે એમાંથી એક પણ ગાય દૂધ નથી આપતી, કારણ કે મરવાના વાંકે જીવી રહી છે. મિત્રો, પાછલી અવસ્થા છે એમની, બહુકી ગયેલી બધી ગાયો છે એટલે દૂધ આપતી નથી. પણ મિત્રો, આ ગાયો જેની પાસેથી છાણ અને મૂત્ર સિવાય કશું જ મળતું નથી ફીડબેકમાં. હા, દૂધ તો વાત જ જવા દો. આજે દૂધ દેતી ગાય પણ જેને સાચવવા માટે કોઈ તૈયાર નથી, તો મારી સાથે જે સોમાભાઈ ઊભા છે, જેને આ ત્રણસો ગાયોની સેવાનો મહાયજ્ઞ શરૂ કર્યો છે, તો એમને પૂછીએ કે આ યજ્ઞ એમને કેવી રીતે શરૂ કર્યો. તમે શરૂઆત કેવી રીતે કરી આની?
શરૂઆત પ્રભુ એવી રીતે કરી કે અમે પાવાગઢ માતાજીને દર્શને ગયા હતા.
દર્શને ગયા હતા.
ત્યાંથી રિટર્ન આવતા હતા અને ચોકડીએ ઊભા રહ્યા તો કદલ બાજુથી એક ટેમ્પો આવ્યો હતો.
હમ
એ ટેમ્પામાં ચારસો સાતમાં બાવીસ ગાયો ભરી ગયેલી.
બાવીસ ગાયો હતી. હા,
એ અમે જોયું કે શું આટલું બધું ભર્યું છે, ટાયર તૂટી ફાટી ગયું.
ફાટી ગયું.
એટલે અમે ઉપર જોઈને ચડ્યું. રમણભાઈ પૂછ્યું કે લક્ષ્મણસિંહની તું એ રોશે કદાચ.
હા હા.
એમાં કરીને જોયું તો ગાયો ભરેલી હતી. એમાં કહેતો કે તે પોટલા બાંધીને બાવીસ ગાયો.
ઓહો, ગાયો પોટલા બાદ, ઓહો, પોટલા.
પછી અમે જોયું કે હવે આ ગાયો માતાને શું કરીએ આપણે, તો નાના માણસો કે ટેમ્પો રોકાય નહીં, એ લોકો મરવા કે મારવા નીકળતા હોય.
નાના માણસ રોકાય નહીં, નીકળતા હોય,
પછી અમને એવો વિચાર આવ્યો એટલે લગભગ છ સાત તો અમને છ સાત દિવસ તો ચેન જ નહીં પડે કે હવે આ ગાય માતાને બચાવીએ કેવી રીતે, કેવી રીતના.
ચેન ના પડ્યું, બચાવવી શું? બરાબર.
એટલે પછી અમે એવો એક યોજના સૂચી કે આખા ઘોઘંબા તાલુકામાં ઘરે ઘરે ફરીને દરેક ખેડૂતને સમજાય કે આપણી ગાય માતા કહેવાય, કે આપણે વેચીએ છે તો વેપારી લઈ જાય છે અને એ જ ગાયો પોલીસ પકડે ને આપણે પકડાવવા છે, તો આપણે આ વેચશો નહીં, ગાય માતા કહેવાય.
હા હા, બરાબર. પકડે, બરાબર છે.
એવી રીતના અમે ગામે ગામ ફરી ઘરે ઘરે ફરીને સમજાયા સમજાયા અને પછી એવી રીતના એક બે એક બે કરી આવવા લાગીને બીજી પોલીસ સ્ટેશન પકડેલી ગાયો ગાયો પકડે છે.
એટલે ફરી સમજાયા, પકડેલી ગાયો છે. હા, તો મિત્રો જુઓ કે આ હળહળ કળિયુગની અંદર પણ મિત્રો કેટલી મોટી જીવદયાનું કામ કર્યું એમને કે ઘેરે ઘેર જઈને આવી ઘરડી ગાયો ભેગી કરી છે. અને પોલીસ જે ગાયોને પકડે એ પોલીસ વાળા પણ અહીંયા જ મૂકી જતા હતા, અહીંયા જ મૂકી જતા હતા સાચવવા માટે.
હા, અહીં જ મૂકી, અહીં જ મૂકી, અહીં જ મૂકી જાય છે, અહીં જ મૂકી
તો શરૂઆતમાં તમે ગાયો આટલી બધી ત્રણસો ગાયો એટલે મને લાગે છે કે મહિને ચાર સાડા લાખ ચાર ચાર લાખ રૂપિયાનું ઘાસ જોઈએ, એટલું જોઈએ ત્રણસો ગાયોને, બરાબર?
જોઈએ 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 જોઈએ.
તો શરૂઆતમાં તમે શું કર્યું આના ઘાસ માટે?
ઘાસચારા માટે તો પ્રભુ શરૂઆતમાં અમે એવી રીતે તકલીફ હતી, બધા અમને થોડો મદદ કરી શરૂઆતમાં, ત્રીસ બત્રીસ ગાયોથી.
હમ બરાબર. હા,
પછી વધવા લાગી ત્યારે એકબીજા એકબીજા એમ કરીને બધાએ છટકી ગયા.
છટકી ગયા, બરાબર.
હવે પછી ચોમાસું નજીક આવે એટલે કરવું શું, એવી રીતના પછી અમે મારું ખેતર મૂક્યું, ગીરો બાર વીઘા હતી, એ જમીન ગીરો મૂકી દીધી.
હા હા, કરવું શું? ખેતર તમારું કે કેટલી જમીન હતી? બાર વીઘા ગીરો મૂકી દીધી. હા, ઘર ગીરો મૂકી દીધું,
પછી મારું છેલ્લું ઘર મૂકી તો છતાં અમારે પછી અમારે પણ ખાવા પીવામાં તકલીફ પડી. એટલે મારો છોકરો દસમા ભણતો હતો, એને ઉઠાવી અને પોતે કડિયા કામમાં ગઈ
તકલીફ પડી. દસમા ધોરણમાં હતો. હા હા, ઉઠાડી લીધો, કડિયા કામે મોકલ્યો, એટલે એની આવકમાંથી તમારું ઘર ચાલે.
ઘર ચાલે એવી રીતના કરીને અમે આ ચલાવ્યું.
બરાબર. હા મિત્રો, પોતાના પંદર વર્ષના દીકરાને દસમા ધોરણમાંથી ઉઠાડી અને ગાયો માટે, એ ખાવાનું ઘરમાં નહોતું એટલે એને કડિયા કામે મોકલે ને એમાંથી કંઈક સો દોઢસો રૂપિયાનો રોજ આવે, એમાંથી સોમાભાઈનો ચૂલો સળગતો હતો, કારણ કે ખેતર ઘર બધું તો ગીરો મૂકી દીધું, હાથે પગે થઈ ગયા હતા. હવે મને હું ત્રણ વર્ષ પહેલા આવ્યો ત્યારે શું પરિસ્થિતિ હતી, મારી આંખમાં પણ પાણી આવી ગયું હતું મિત્રો. તો અહીંયા ઇન્ટરિયલ કોઈ દાન આવતું હતું અત્યાર સુધી?
ના ના પ્રભુ, શરૂઆતમાં તમે શું કરતા હતા, હાથની માતા જે જાતા તે રોડ પર ઊભા રહેતા હતા, પછી ગામડામાં ઘરે ઘરે ફરતા પાંચ દસ રૂપિયા જે આપે એવી રીતના લાવી અને ચલાવી પ્રભુ.
દાન શરૂઆતમાં જે ત્રણસો હા, રોડ પર આપે આપે, બરાબર. અને મેં જોયું છે કે ઘણી કંપનીઓ ઉપર તમે પેલા બોક્સ પણ મૂક્યા છે, પણ એમાં તો એટલું બધું આવે નહીં, કઈ સાડા ચાર લાખ રૂપિયા મહિનાના, અને એમાંથી આવીને આવીને પાંચસો હજાર રૂપિયા નીકળે એ બોક્સમાંથી, તો વધારે નીકળે નહીં, બરાબર.
હા હા બોક્સ મૂકી. ના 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 નથી નથી નથી, એ જી
તો પછી હવે આ જે ગાયો છે એ ગાયો અત્યારે એમને જે ઘાસ મળે છે એ ઘાસ ઇન્ટરિયલ દાન નથી મળતું, પણ આ દાન આપણે જ્યારે વિડીયો પહેલા ત્રણ વર્ષ પહેલા અપલોડ કર્યો પછી દાન ચાલુ થયું.
કર્યો પછી દાન ચાલુ
હવે અત્યારે ગાયો દરાઈને ખાય છે, ખાય છે, બરાબર.
ખાય છે ખાય છે ખાય છે ખાય છે.
ઘાસ આવે છે અને ડોનેટરો આપવા આવે છે.
હા, ઘાસ આવે છે પ્રભુ, ડોનેટર આવે છે. બીજી બાજુ તો અમને તમને વાત કરીએ પેલા દાતાએ એક જમીન પણ ગીરવે મૂકી.
જમીન રાખિયાલી છે દાતાએ, જમીન રાખિયાલી કેટલા વીઘા?
હા હા હા, ગીરવે ઘાસ ઘાસ મીટર લગભગ સત્તર વીઘા છે.
સત્તર વીઘા. એટલે એમાં તમે લીલું ઘાસ ઉગાડશો અને ગાયોને ખવડાવશો.
હા, લીલું ઘાસ ખવડાવીશું ખવડાવીશું.
મિત્રો, મારી બે હાથ જોડીને વિનંતી છે બધા દર્શકોને કે જો તમે ગૌદાન કરતા હોય તો યાર શહેરમાં, સિટીમાં તો તંદુરસ્ત ગાયો હોય, દૂધ આપતી ગાયો હોય એટલે એમને આવક પણ થતી હોય, અને શહેરમાં તો ઘણા દાતાઓ હોય આપવાવાળા ઘાસ માટે. પણ મિત્રો, આ ઇન્ટરિયલ એકદમ આદિવાસી વિસ્તાર કહેવાય એવા બાકરોલ ગામની અંદર આ ગૌશાળા છે અને એમાં હજુ પણ એક મહિનાનું ચાર સાડા ચાર લાખનું ઘાસ જોઈએ છે, તો હજુ પણ ખૂટે છે ને, ખૂટે છે.
ખૂટે છે ખૂટે છે,
એટલે એટલું આપણે સોએ સો ટકા ગાયોને આપી શકતા નથી, સોએ સો ટકા ઘાસ ગાયોને નથી આપી શકતા.
નથી.
એટલે ગાયોને માન લો કે સાહીઠ સિત્તેર ટકા ઘાસ આપી શકાય છે, બાકીની ગાય એટલી ગાયોને ભૂખી રાખવી પડે છે. તો મિત્રો, તમે સિટીમાં આપવું હોય તો આપજો દાન, કોઈ વાંધો નથી, પણ એમાંથી થોડુંક દાન આ ગૌશાળામાં, આ ગૌશાળામાં એવી ગાયો છે જે કતલખાનામાંથી છોડાયેલી છે, દૂધ નથી આપતી, મરવાના વાંકે જીવે છે, એવી ગાયોની આતરડી ઠરશે ને તો સાહેબ મનહરભાઈ તમને ગેરંટી આલે યાર, તમારા લક્ષ્મીના ભંડાર ક્યારેય નહીં ખૂટે. કારણ કે આ ઘરડી ગાયોના આશીર્વાદ મળશે, મરવાના વાંકે જીવે એ ગાયોની આતરડી ઠરશે, એના અંતરના આશીર્વાદ મળશે. હિમાલયના ડુંગર નાના પડે એટલું પુણ્ય બંધાઈ જાય યાર. આ તો જીવતા ભગવાન કહેવાય, જેની અંદર પ્રત્યક્ષ ભગવાન છે. આ ગાયોની અંદર પથ્થરની મૂર્તિમાં તો શ્રદ્ધાના ભગવાન છે, પણ આ ગાયોની અંદર તો સાક્ષાત પરમાત્મા બેઠેલા છે. અને એમને જ્યારે તમે ફૂલ લઈને ફૂલની પાંખડી આપશો ને યાર, ત્યારે ખરેખર એમની આતરડી ઠરશે અને આશીર્વાદ મળશે. તો મારી બે હાથ જોડીને મારા બધા જ દર્શકોને એટલી વિનંતી છે કે સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે એ મોબાઈલ નંબર ઉપર તમે ફોન કરજો. એ ગૂગલ પે નંબર છે અને ફોન કરીને પણ તમે દાન આપી શકો છો. તમારે રિસિપ્ટ જોઈતી હશે, પાવતી જોઈતી હશે તો એમના ટ્રસ્ટની પાવતી પણ મળશે મિત્રો. પણ દાનની અહીંયા સખત જરૂર છે, બહુ જરૂર છે. તો બધા જ મારા દર્શકો જે છે, ફૂલ નહીં ફૂલની પાંખડી, દસ હજાર પગાર તમારો હોય તો યાર હું વધારે નથી કહેતો, માત્ર પચાસ કે સો રૂપિયા પણ તમે અહીંયા બાકરોલની ગૌશાળામાં ઘરડી ગાયો માટે મોકલજો તો હું માનીશ કે મારા માટે કુબેરનો ભંડાર મળી ગયો. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.